મોરબીના શનાળા ગામ પાસે આવેલ અજંતા ક્લોક પાસે રોડ ઉપર મોટા ખાડા હોવાના લીધે અવારનવાર અકસ્માત બનાવ સર્જાય છે. આ ખાડામાં વાહન ધીમું પડે અને પાછળથી પૂરપાટ આવતું વાહન તેને ટક્કર મારે એવા બનાવો અવારનવાર બને છે. તેવો જ બનાવ બન્યો હતો, જેમાં અલ્ટો કારને પાછળથી અન્ય કાર અથડાતા અલ્ટો કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. મોરબીના શનાળા ગામ પાસે અજંતા ક્લોક આવેલ છે. અજંતા ક્લોકની પાસે રોડ ઉપર મોટા ગાબડા હોવાના લીધે ત્યાં પેચવર્ક કરવું જરૂરી બન્યું છે, કારણ કે ત્યાં ગાબડા હોવાના લીધે વાહન ચાલકો ધીમા પડે છે અને પૂરપાટ પાછળથી આવતા અન્ય વાહનો તેની સાથે ટકરાય તેવા અવારનવાર બનાવો બનતા હોવાનું ત્યાં સ્થાનિકો પાસેથી જાણવા મળે છે. આ અકસ્માત બનાવો બને છે તેમાં લોકોના વાહનોમાં નુકસાન થાય છે અને અન્ય નાની મોટી શારીરિક ઇજાઓ પણ થતી હોય તેવા બનાવો બને છે અને કોઈ ગોઝારો અકસ્માત બની જાય તો પણ નવાઈ નહીં. આવો જ એક બનાવ બન્યો હતો, જેમાં અલ્ટો કાર ધીમી પડી અને રોદાના હિસાબે ધીમી પડવાથી પાછળથી આવતી અન્ય કાર તેની સાથે ટકરાઈ હતી અને અલ્ટો કાર કૂદીને ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. આવા બનાવો અહીં અવારનવાર બનતું હોવાનું ત્યાં રહેતા લોકો અને ત્યાં દુકાન ધરાવતા લોકો પાસેથી જાણવા મળે છે. અહીંયા પેચવર્ક કરવું અતિ જરૂરી છે અને મોરબી રાજકોટ હાઈવે ઉપર ખૂબ જ ટ્રાફિક રહેતો હોય આ બનાવ અકસ્માત ઝોન બની ગયો છે અને આ અકસ્માત સ્પોટને નિવારવા માટે અહીંયા પેચવર્ક કરવું ખાસ જરૂરી બની ગયું છે. અન્યથા કોઈ મોટો જીવલેણ અકસ્માત બને તે પહેલાં આ ખાડાઓને બુરવામાં આવે અને યોગ્ય પેચવર્ક કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.